મારા ગામનો ભવ્ય વારસો એટલે કે પેથાપુરની કલાત્મક માંડવડી. અંદાજે સવા સો વર્ષ જૂની આ માંડવડી છે. પેથાપુરમાં સ્ટેટ વખતથી પરંપરાગત નવરાત્રિની શરૂઆત થયેલ છે, જે આજે પણ ચાલુ છે. પરંપરાગત નવરાત્રિ પેથાપુર પરબડી ભાગોળે ટાવર ચોકમાં માંડવડી થાય છે. ગામના જ સુથાર કારીગર ભાઈઓએ સાગના લાકડામાંથી આ કલાત્મક અતિ સુંદર માંડવડી બનાવી હતી, જેમાં બારીક નકશીકામ કરવામાં આવેલ છે. આ માંડવડીની ચારે બાજુએ આવેલી લાકડાની રંગબેરંગી પૂતળીઓ જોવાલાયક છે. આ માંડવડીની ખાસિયત છે કે ચારે દિશાએથી એક જ લાગે. આ માંડવડી જોવા દૂર દૂરથી લોકો આવતા અને ઘણા કારીગરો એ વખતે બનાવવાની કોશિશ કરેલ, પણ તેઓ સફળ નહોતા થયા. આ માંડવડી લોકફાળાથી બનેલ છે. કારીગરોએ એક પણ પૈસા લીધા નહોતા. જે તે વખતે રાત્રે નવથી સવારે પાંચ વાગ્યા સુધી નવરાત્રિમાં ગરબા ગવાતા હતા. બજારમાં ખૂબ જ ભીડ થતી. આજુબાજુના ગામોમાંથી લોકો ચાલતા આવતા હતા.